નમસ્કાર મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તારીખ 12/3/2025 આજે RTE act હેઠળ જે 1થી 8 ધોરણના વિદ્યાર્થીઓને મફત શિક્ષણનો પ્રવેશ મળે છે તેની છેલ્લી તારીખ હતી. તેની અંદર સુધારો કરવામાં આવ્યો છે, તે બાબતની વિગતો આપણે જોઈએ. Right to Education એટલે કે 1થી 8 ધોરણ સુધી પ્રાઇવેટ અને ખાનગી સ્કૂલોની અંદર જે એડમિશન ફ્રીમાં મળે છે અને બાળકોને ભણવાનો ખર્ચ પણ પૂરો પાડવામાં આવે છે. ગવર્મેન્ટની આવી સારી યોજના ચાલી રહી છે, તેનો ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ હતો, તેમાં તારીખ અપડેટ થઈ છે. એ બાબતની આપને અગત્યની સૂચનાઓ જોઈએ. શૈક્ષણિક વર્ષ 2025-26માં RTE act હેઠળ પ્રવેશ માટે ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 12/3/2025ના રાત્રિના 12 કલાક સુધી રાખવામાં આવેલ હતી. વેબસાઇટ પર યુઝર્સની સંખ્યામાં વધારો થવાથી સાઇટ ધીમી થવાના કારણે ઓનલાઈન ફોર્મ ભરવાની સમય મર્યાદા તારીખ 16/3/2025 રાત્રિના 12 વાગ્યા સુધી વધારવામાં આવેલી છે. ઓનલાઈન ફોર્મ ભરવાની સમય મર્યાદા તારીખ 16/3/2025 ને રાત્રિના 12 કલાક સુધી વધારવામાં આવેલ છે. જિલ્લા કક્ષાએ ફોર્મ ચકાસણી થતાં પ્રવેશ પ્રક્રિયાના રાઉન્ડ સંબંધિત તારીખો આગામી સમયમાં જાહેર કરવામાં આવશે, જેની નોંધ લેશો. એટલે કે RTEના જે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ આજે 12/3/2025 હતી, તે ચેન્જ કરી અને 16/3/2025 ને રાતના 12 વાગ્યા સુધી વધારવામાં આવેલી છે. તો જે પણ વિદ્યાર્થીઓ અને જે આને લાયક હોય તે વાલીઓના જે વધતા ઘટતા ડોક્યુમેન્ટ પૂરા કરી અને 16/3/2025 સુધી RTEનું ફોર્મ ભરી શકાય છે. બીજી આપણે RTEને લગતી થોડીક વાતો કરીએ તો વાલી મિત્રોને એ ખબર નથી કે મારું ફોર્મ ભરાણું, મારી પ્રોસેસ ક્યાં પહોંચી, મને એડમિશન મળ્યું કે નથી મળ્યું, કે મારે આગળ શું કરવાનું. ફોર્મ તો ભરી દીધું પણ એમાં ખબર નથી. તો સૌપ્રથમ જ્યારે તમે રજિસ્ટ્રેશન કરાવો છો ત્યારે તમને એક એપ્લિકેશન નંબર આવે છે સૌપ્રથમ. ત્યારબાદ જેવું તમારું ફોર્મ સબમિટ થાય છે, એટલે કે તમને પ્રિન્ટ મળી જાય છે, ફોર્મ મળી જાય છે, ત્યારે તમને એવો મેસેજ આવે છે કે તમારું ફોર્મ કન્ફર્મ થયેલું છે, એટલે કે તમે ડોક્યુમેન્ટ સબમિટ કર્યા એ સક્સેસફુલ સબમિટ થઈ ગયા છે અને તમને અરજી ફોર્મ મળી ગયું છે. ત્યારબાદ ડીઓ કચેરીની અંદર આપણું ફોર્મ જાય છે અને તેની ચકાસણી કરવામાં આવે છે. જે આપણે ડોક્યુમેન્ટ મોકલ્યા છે તે બધા ડોક્યુમેન્ટ બરાબર છે કે બરાબર નથી તેની ચકાસણી કરવામાં આવે છે. અને જ્યારે આપણે ડોક્યુમેન્ટ બરાબર હશે તો આપણને એવો મેસેજ આવે છે કે જિલ્લા કક્ષાએ તમારું ફોર્મ મંજૂર થયેલું છે. એનો મતલબ એવો નથી કે તમને એડમિશન મળી ગયું છે. એનો મતલબ એવો છે કે જે તમે ડોક્યુમેન્ટ મોકલ્યા છે તે ડોક્યુમેન્ટ બરાબર છે, જે મતલબમાં જે માંગ્યા હતા એ જ ડોક્યુમેન્ટ છે અને તે ડોક્યુમેન્ટ ઉપરથી તમને ડ્રોની અંદર તમારું નામ નાખવામાં આવશે. આ ઉપરાંત ઘણા લોકોને મેસેજ જ નથી આવતા, તો એમાં ઘણી વખત ડીઓ કચેરી દ્વારા જે ડોક્યુમેન્ટ વધઘટ હોય અથવા ડોક્યુમેન્ટ ચાલ્યા ન હોય તો કોઈ રિપ્લાય આપવામાં આવતો નથી અને એમ જ છોડી દેવામાં આવે છે. તો ફોર્મ ભર્યા પછી રોજ માટે જ્યાં સુધી આપણને કન્ફર્મ મંજૂર આપણા ડોક્યુમેન્ટ ન થાય ત્યાં સુધી આપણે રોજના માટે એકવાર RTE ગુજરાતની વેબસાઇટ પરથી એપ્લિકેશનની સ્થિતિ આપણે જોવાની રહેશે. આ ઉપરાંત RTE act હેઠળના જે એડમિશન ચાલી રહ્યા છે તેની અંદર ઘણા બધા લોકો માતબર રકમ રહી અને તમને 100% કન્ફર્મ એડમિશન અપાવી દઈશું એવો પણ આખો જે એજન્ટ સિસ્ટમથી ચાલી રહ્યું છે. તો તે આપણા કોઈ પણ રીતે RTE એક્ટના એડમિશનમાં કોઈ લાંચ રૂશ્વતને સ્થાન નથી. આ ઉપરાંત આવું કોઈ પોસિબલ પણ નથી, તો તેવી પહેલાંમાં જોડાવું નહીં. અને ત્યાર ઉપરાંત ઘણા બધા રાજકીય પક્ષો દ્વારા ફ્રીમાં પણ ફોર્મ ભરી આપવામાં આવે છે, તો એક સેવાકીય સારી વાત છે. પણ જે જે ફોર્મ ભરે છે એ લોકો સક્ષમ હોતા નથી અને આડેધડ ફોર્મ ભરી અને લોકોને પછી કંઈ જવાબ આપવામાં આવતા નથી અને ડીઓ કચેરીના ધક્કા ખાતા હોય છે. તો જે પણ કોઈ તજજ્ઞ વ્યક્તિ હોય અથવા તો ભલે 50-100 રૂપિયા તેના મજૂરીના લે, પણ જે વ્યક્તિગત જે માહિતી હોય, વ્યવસ્થિત માહિતી હોય તેવા લોકો પાસે ફોર્મ ભરાવી અને સતત ફોર્મ ભરવું મહત્ત્વનું નથી, પણ તેનું અપડેશન કન્ટિન્યુ મળતું જોઈએ અને સાચી માહિતી હોવી જોઈએ. આ ઉપરાંત જે ફોર્મ ભરવા માટે ડોક્યુમેન્ટ અપલોડ કરવામાં આવે છે તે ઓરિજિનલ ડોક્યુમેન્ટ જ અપલોડ કરવા ખૂબ જરૂરી છે. જ્યારે તમે ઝેરોક્સ કોપીમાંથી સ્કેનિંગ કરો છો અથવા તો એડ્રેસ પ્રૂફમાં આધાર કાર્ડમાં એક જ સાઈડનો ફોટો નાખો છો, આ ઘણા બધા કારણોના લીધે તમારું ફોર્મ રિજેક્ટ થઈ શકે છે. તમે ફોર્મ ભરી દીધું છે તો તમારે તેને અપડેટ કરવું જોવું બહુ જરૂરી છે, કારણ કે ડીઓ પરથી તરત તમને મેસેજ આવતો હોય છે. ઘણી વખત જે ફોર્મ રિજેક્ટ થયેલું હોય, ડોક્યુમેન્ટ ઘટતા હોય તો પણ તમને કંઈ મેસેજ આવતો નથી. તો તમારે પોતાની રીતે જ આરટીઈની સાઇટ પરથી આ સ્ટેટસ જોવાનું છે. આ ઉપરાંત આ વિડીયોના જે ડિસ્ક્રિપ્શન બોક્સ છે તેની અંદર હું અમારી ઓફિસનો નંબર પણ નાખું છું, તો એ ઓફિસ પર તમે મેં વોટ્સઅપ કરી અને પણ તમારું સ્ટેટસ જોઈ શકો છો. જય હિન્દ, જય ભારત.